બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકાના સેક્રેટરી સંજયભાઈ માતંગ પોતાની ફોર વ્હીલ કાર લઈ અને જઈ રહ્યા હતા ત્યારે પાયલ ચોકડી પાસે પોલીસ દ્વારા આ ગાડી રોકાવામાં આવેલ. નિયમ મુજબ જે કંઈ ચેકિંગ કરવાનું હતું એ ચેકિંગ કર્યું. ત્યારબાદ પીઆઈ મકવાણાના ધ્યાન ઉપર એડવોકેટ લખેલો એક સિમ્બોલ આવતા એમને તરત જ એ સિમ્બોલ લઈ અને આને સંજયભાઈને એવું જણાવેલ કે એમબી એક્ટની જોગવાઈ પ્રમાણે તમે આ ન રાખી શકો, એમ કરી અને એને એ સિમ્બોલ છે એ રોડ ઉપર ફેંકી દીધેલ. જે અંગેની તુરંત જ જાણ મને સંજયભાઈ ફોન દ્વારા કરતા મેં પણ સદર પોલીસ ઇન્સ્પેક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવા પ્રયત્ન કરેલ, પરંતુ તેઓએ ફોનમાં વાત કરવાની ના પાડેલ. ત્યારબાદ આજ રોજ આ બનાવ ગંભીર હોય અને વકીલોની ગરિમાનું હનન થયેલું હોય જાહેરમાં, ત્યારે એવા સંજોગોમાં અમો એસપી શ્રી દેવભૂમિ દ્વારકાનાને મળવા માટે 5 વાગે જવાના હોય, જે અંગેની પૂર્વ પરવાનગી ટેલિફોનિક જે અમારા સહખજાનચી બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકાના જયભાઈ કુવા દ્વારા લેવામાં આવેલ. ત્યારબાદ 5 વાગ્યાના અરસામાં અમો એસપી ઓફિસે પહોંચતા વકીલ મંડળના લગભગ 70થી 80 વકીલો હાજર હોય ત્યારે એસપી સાહેબને જાણ કર્યા વગર સ્થાનિક એલસીબી પીઆઈ સરવૈયા દ્વારા એવું જણાવવામાં આવેલ કે ભાઈ, તમે 5 જણા મળવા આવો, બાકીના બહાર રહ્યો. એટલે એસપી સાહેબને ખરેખર વાસ્તવિકતા બનાવ અંગેની જાણ ન થાય એના માટેના પ્રયત્ન આ સરવૈયા દ્વારા કરવામાં આવેલ છે અને વકીલ મિત્રોની ગરિમાનું હનન થાય તેવું કૃત્ય જે મકવાણા દ્વારા કરવામાં આવ્યું છે તેના વિરોધમાં આવતીકાલથી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દેવભૂમિ dwarka કામથી અલિપ્ત રહેશે. તેમજ નહીં પરંતુ કલેક્ટરશ્રીની પૂર્વ પરવાનગી બાદ પ્રતિક ઉપવાસનું પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને ત્યારબાદ આગળનો કાર્યક્રમ જણાવવામાં આવશે.
તો એસપી સાહેબને આપે મળ્યા કે નહીં? મળવા જ નથી દીધા.
ના, એસપી સાહેબને મળવા સરવૈયાએ ના જ પાડી કે 5 વ્યક્તિ, કારણ કે એસપી સાહેબ ચેમ્બરમાં હતા. જ્યારે 70થી 80 વકીલો શાંતિથી મળવા ગયેલા હોય ત્યારે આવું કૃત્ય અને ત્યાં તમામ પોલીસ બહારની પણ બોલાવી લીધેલ હોય, સ્થાનિક પોલીસ પણ હાજર હોય, તેવા સંજોગોમાં એક તંગ દિલીપુરનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયત્ન સરવૈયા દ્વારા કરવામાં આવેલ છે.
તો આપને શું લાગે, વકીલો સાથે આવું થતું હોય મિસબિહેવ ને તો આમ લોકોના સાથે?
આમ પ્રજાને તો અત્યારે કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત નથી થતો. આમ પ્રજા તો કેવી રીતે જીવે છે એ તો આપ સૌ જાણો છો, મીડિયા કર્મીઓ પણ જાણો છો કે આમ પ્રજાનું જ્યારે વકીલોની જ ગરિમા જળવાતી ના હોય અને વકીલોનું જ કોઈ જે બીજાને ન્યાય અપાવે એવા વ્યક્તિઓ સાથે અન્યાય થતા હોય ને એની રજૂઆત કરવા જતા જો અટકાવવામાં આવતા હોય તો આ હિટલરશાહીને પણ શર્મનાક કરે એવી બાબત છે.
જી, ધન્યવાદ.